હલો ફ્રેન્ડ વેલકમ ટુ ધ ચેનલ તો આજે આપણે મોસ્ટ ટાઈમ પી શો એમ સીક્યુ લઈને હાજર થયા છીએ જે તમને ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે ડિસ્ક્રિપ્શનમાં હું તમને બધા વિડીયો આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં મુલાકાત લેજો ત્યાંથી તમને બધું મળી જશે પીડીએફ જોઈતી હોય તો ઈમેલ આઈડી કમેન્ટ કરજો પ્લેલિસ્ટની મુલાકાત લેજો એની પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરજો આજે આપણે પ્રશ્ન સાતસો એક થી અઢારસો સુધીના મોસ્ટ ટાઈમ્પી સો પ્રશ્ન જોઈશું ગમે તો લાઈક કરજો તો ચાલો આપણે આ મોસ્ટ ટાઈમ ચાલુ કરીએ બીજા દેશોના સંદર્ભમાં પોતાના દેશના નાણાંની કિંમતમાં ઘટાડો કરવો એટલે અવમૂલ્યન પરદેશથી આયાત થતા માલ પર લેવાતી જકાતને શું કહે છે કસ્ટમ ડ્યુટી પ્રશ્ન સત્તરસો ત્રણ કાયદાનો ભંગ કરનાર લોકોને આપવામાં આવતી માફી એટલે એમનેસ્ટી વિવાદાસ્પદ મુદ્દા અંગેના પુરાવો સરકાર મૂળ સ્વરૂપમાં રજૂ કરે છે તેને શું કહે છે શ્વેતપત્ર રજૂ થયેલા કાયદાને અથવા લેવાયેલ નિર્ણયને નકારવાનો હક એટલે પાવર નોકરીમાં નિમણૂક અને પ્રમોશન વખતે અનામત બેઠકોનો ક્રમ નક્કી કરતી યાદી રોસ્ટર જગતનો સૌથી મોટી રકમ એનાયત કરતો એવો કયો છે ટેમ્પલ ટન પ્રાઇઝ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો ઇન્ટરપોલનું મુખ્ય મથક ક્યાં આવેલું છે લિયોન્સ પૃથ્વી ગોળ છે એવું સૌપ્રથમ પ્રથમ કોણે કહ્યું હતું એરિસ્ટોટલ ભારતનું રાષ્ટ્રીય સૂત્ર કયું છે સત્યમેવ જયતે હવે નીચેના ટૂંકાક્ષરોના આખા નામ જણાવો અથવા આપો તો એસીબી તો એન્ટી કરપ્શન બ્યુરો એ ઈ सी तो एटमिक एनर्जी कमीशन ए आई डी एस तो एक्वाइर्ड एम्यूनो डिफिशियंसी सीड्रोम ए डब्ल्यू ए सी एस एरबोन वोर्निंग एंड कंट्रोल सिस्टम बी ए आर सी भाभा एटॉमिक एनर्जी रिसर्च सेंटर भेल तो भारत हेवी इलेक्ट्रिकल लिमिटेड સીબીઆઈ તો સેન્ટ્રલ બ્યુરો આફ ઇન્વેસ્ટગેશન સેન્ટર તો સેન્ટ્રલ ટ્રીટી ઓર્ગનૈઝેસન સીઆઈડી તો ક્રિમલ ઇન્વેસ્ટગેશન ડીપાર્ટમેન્ટ સીઆરપીએફ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ સીએસઈઆર કૌનસિલ આફ સૈન્ટીફિક અન્ડ ઇન્ડસ્ટ્રિયલ રિસર્ચ ડીએ ડીયરલેસ અનાઉન્સ એઆઈડીએમકે અના ઓલ ઇન્ડિયા દ્રવિડ મુનેત્રત્ર કસગમ ડીએનએ डिओक्सी न्यूक्लिक एसिड ईसी जी इलेक्ट्रिकल इलेक्ट्रोकार्डियोग्राम एफसीआई फूड कॉर्पोरेशन ऑफ इंडिया अथवा फर्टिलाइजर कॉर्पोरेशन ऑफ इंडिया प्रश्न सत्तर सौ सत्यावीस जीपीएससी गुजरात पब्लिक सर्विस कमीशन एचआई ह्यूमन एम्यूनोडिफिशियन्सी वायरस आई ए इंटरनेशनल एटमिक एनर्जी एजेंसी આઈ એ એસ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ આઈબીઆરડી ઇન્ડિયન બેંક ફોર રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ આઈડી બી આઈ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ બેંક ઓફ ઇન્ડિયા આઈજી એન ઓ યુ ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટી આઈપીસી ઇન્ડિયન પિનલ કોડ આઈ એસ કે સી ઓ એન ઇન્ટરનેશનલ સોસાયટી ફોર ક્રિષ્ના કોન્સીશિયનએસ આઈ એસ આઈ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ પ્રશ્ન સત્તરસો સાડત્રીસ ઇસરો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એલ લિબરેશન ટાઈગર્સ ઓફ તમિલ ઇલમ મિસા મેન્ટેનન્સ ઓફ એક્સટરનલ સિક્યુરિટી એક્ટ એમએલએ મેમ્બર ઓફ ઇન્ટરનેશનલ સિક્યુરિટી એક્ટ નાટો નોન એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન નાસા નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશન એનસી નેશનલ કાઉન્સિલ ફોર એજ્યુકેશન રિસર્ચ એન્ડ ટ્રેનિંગ એનસીસી નેશનલ કેડેટ કોન્ડિયન નેશનલ ડિફેન્સ એકેડેમી એનએચ નેશનલ હ્યુમન રાઇટન ઓએનજીસી ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશન પોસ્ટલ ઇન્ડેક્સિ પ્લીઝ ટર્ન ઓવર પ્રશ્ન સત્તરસો પચાસ પીડબલ્યુડી પબ્લિક વર્કર્સ ડિપાર્ટમેન્ટ આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ SARC South Asian Association for Regional Corporation, Sale Steel Authority of India Limited, SEB Security and Exchange Board, CETO Southeast Asia Treaty Organization, Site Satellite Instruction Telecommunication Experiment, STD Subscriber Trunk Dialing, Tada Terry List and Distributive Activity Prevention Act. University Grant Commission USAID, United National State Agency for International Development Operation Excite. UNESCO, United Nations Educational, Scientific and Cultural Organization UNICEF, United Nations International Children Emergency Fund UPSC, Union Public Service Commission VAT value added tax, WHO World Health Organization, WWF World Wide Life Fund, NDDB National Dairy Development Board, JSEB Gujarat Secondary Education Board, DAIICT, Dirupai Ambani Institute of Information and Communication Technology, K Controller and Auditor General, RO Research and Analysis Wing, DRDO. The first research and Development Organization. Prashna TRI, -Telecom, Telecom Regulatory Authority of India. FICCI, Federation of Indian Chambers and Commerce Institute. Atira, Amdawad Textile Industries Research Association. MOU Memorandum of Understanding, Exim Export Import, Guzcock Gujarat Control on Original Crime, Gale Gas Authority of India Limited, UDRS Empire Decision Review System, BRTS Bus Rapid Transit System, UID Unique Identification Code, NACO National AIDS Control Organization, KIPT ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટી મિત્રો આ બધા મોસ્ટ ટાઈમ પી શોર્ટ ફોર્મ છે આમાંથી ઓછામાં ઓછા બે પ્રશ્ન અવશ્ય આવશે તો તમારે બધું કરવાનું રહેશે પ્રશ્ન સત્તરસો પંચ્યાસી સંતોષ ટ્રોફી ફૂટબોલ આગાખન કપ હોકી રમતમાં હોય છે સિક્કે નાયડુ ટ્રોફી ક્રિકેટમાં હોય છે નારંગ કપ બેડમિન્ટન ઈરાની ટ્રોફી ક્રિકેટ લેડી રતન ટાટા ટ્રોફી હોકી હોલ્ડર કપ બ્રિજ પ્રિન્સ ઓફ વેલ્સ કપ ગોલ્ફ નહેરુ ગોલ્ડ કપ ફૂટબોલ ઉબેર કપ બેડમિન્ટન વિમ્બલ્ડન લોન ટેનિસ ડેવિસ કપ લોન ટેનિસ ડરબી ઘોડા દોડ આ બધી રમત અને કઈ કઈ રમતમાં કયા કપ હોય છે તે આપેલું છે ઇંગ્લિશ ચેનલ સૌથી ઓછા સમયમાં તરનાર એશિયન અનિતા સુદ ગીત શેઠી કઈ રમત સાથે સંકળાયેલ છે બિલિયર્ડ માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા બચેન્દ્રી પાલ તો મિત્રો આ હતા ટાઈમ પી સો એમસીક્યુ આવા જ પ્રશ્ન ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આવશે જો તમે તૈયારી કરતા હોય તો આની પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ કરજો હું તમને પીડીએફ પ્રોવાઈડ કરાવીશ આમાંથી બહાર પણ પ્રશ્ન જશે નહીં તૈયારી ચાલુ રાખજો ડિસ્ક્રિપ્શનમાં મેં ઘણા બધા વિડીયો આપી દીધેલા છે ડિસ્ક્રિપ્શન ઉપર જજો પ્લેલિસ્ટમાં જજો યોજનાઓના વિડીયો પણ મળી જશે ગમે તો લાઇક કરજો શેર કરજો ચેનલ સબસ્ક્રાઈબ કરજો બે લાયકન જરૂરથી દબાવજો તો મિત્રો બાય ગુડ લક